નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના મેરાકુવા ગામ ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તેમાં નિરાંત સેવાધામ આશ્રમના સદગુરુ વિક્રમરાજ મહારાજ દ્વારા અને તેમના સંતો ભક્તો દ્વારા ગુરુપૂર્ણિમા મહોત્સવ ઉજવવામાં આવે છે. છેલ્લા 16 વર્ષથી ગુરુપૂર્ણિમા ઉજવવામાં આવે છે. તેમના સંતો અને ભક્તો દ્વારા ગુરુપૂજન કરવામાં આવે છે. ત્યારબાદ ગુરુજીની આરતી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ રાત્રે ભજન તથા સંતવાણીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. સદગુરુ વિક્રમ મહારાજ દ્વારા આજુબાજુ વિસ્તારના ગામડાઓમાં વ્યસન મુક્તિનું અભિયાન ચલાવે છે. રિપોર્ટર સોલંકી કિરણસિંહ, ડેસર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
મહારાજ જય નિરાત સાથે જણાવવાનું કે ગામ મેરાકુવા નિરાત સેવા ધામ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ પરંપરાની રીતે દુનિયામાં જેમ ધામધૂમથી ઉજવાતી હોય એવી જ રીતે અમારા પાવન સાનિધ્યમાં મેરાકુવા નિરોધ સેવા ધામમાં દૂર દૂરથી સંતો પધારી અને અહીંયા જે ધાર્મિક ઉત્સવ જે ઉજવાઈ રહ્યો છે એને દીપાવવા માટે ગ્રામજનો, મહાન સંતો, મહાઅનુભવીઓ, જેમ કે અમારી બાજુમાં બેઠેલા અમારા અર્જુનરામ મહારાજ બોર, હાલ વડોદરા રહે છે, એવા પણ મહારાજો વારંવાર અમારી સંપર્કમાં રહેતા હોય અને આવા નવા અનેકવાર ધર્મ સત્સંગના પ્રોગ્રામો કરતા હોય. પરંપરાની રીતે જોઈએ તો ગુરુ પૂર્ણિમા દરેક જગ્યાએ, દરેક ગુરુદ્વારે જેમ ઉજવાતી હોય એવી રીતે અમારા આ મેરાકુવાની ભૂમિ પર પણ એક પરંપરાની રીત પર વર્ષોથી અમે આ ઉજવણું કરી રહ્યા છીએ. એમાં સંતો, ભક્તો, ગામના વડીલો, નાના નાના ભૂલકાઓ તેમજ ભક્ત પ્રેમીજનો, આ બધા ભેગા મળી અને બહુ સુંદર રીતે આ પ્રોગ્રામને દીપાવીએ છીએ.